કેમ છો? મજામાં? અને સ્વાગત છે તમારા બધાનું અમારા એક નવા વિડીયોમાં. અને આજે અમારા વરુણભાઈ નો પહેલો દિવસ છે સ્કૂલ જવાનો ને તે અત્યારે તૈયાર થઈ ગયા છે, મસ્ત નહીં ધોઈને ફ્રેશ થઈને, પૂરા યુનિફોર્મ, બેગ, પાણીની બોટલ, બૂટ સાથે. અને અમે એને આજે સ્કૂલમાં મૂકવા જઈશું અને એક નાનો એવો વીડિયો બનાવીશું આજનો. તો વીડિયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો વરુણભાઈ, સ્કૂલ જવાનું તમારે આજ?
Yes.
શું કરશો સ્કૂલમાં જઈ?
લખશું.
લખશો પછી?
A B C D કક્કો.
હમ.
One two.
ઓ બાપરે, એટલું બધું! પછી નવા ફ્રેન્ડ બનાવશો? તમારા નવા ફ્રેન્ડ બનશે નહીં?
Yes.
કેટલા બનશે ફ્રેન્ડ?
You can think.
એક જ જઈને કહેશો? ઓકે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો પહેલો દિવસ હતો સ્કૂલનો આજે અને અમારા વરુણભાઈ સ્કૂલમાં કાંડ કરીને આવી ગયા છે. ભાઈ, તમે શું કર્યું બોલો? તો આ ભાઈએ સ્કૂલ છૂટતી વીરા મેડમોને કીધા વગર જ સીધો ઘરે આવી ગયો. અને હું ત્યાં સ્કૂલમાં જઈને પૂછ્યું કે ભાઈ, અમારો વરુણ ક્યાં છે? તો આખી સ્કૂલના મેડમો જે બધા હતા એ શોધવા લાગ્યા, એક ક્લાસથી બીજા ક્લાસમાં, વાનમાં, કોઈ જગ્યાએ ભાઈ મળ્યા નહીં. પછી અમારા ઘરેથી ફોન આવ્યા કે ભાઈ, વરુણભાઈ તો ઘેર એકલા આવી ગયા. અમે સ્કૂલમાં રાહ જોઈ રહ્યા હતા. સ્કૂલના સ્ટાફના વરુણભાઈએ પહેલા જ દિવસે દોડતા કરી દીધા. બોલો, આ વરુણભાઈના કાંડ. બોલો વરુણભાઈ, શું કહેવું એમાં તમારું?
તમે કીધા વગર આવી ગયા હતા કોઈના? હા, શું કરાય સ્કૂલમાં પછી આજ?
તાળી બનાવી.
પછી?
હાથ થકા નાખ્યા.
પછી બીજું?
આમ આમ આમ.
હાથ થકાર નાખ્યા. પછી બીજું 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 કરાયું? એબીસીડી, કક્કો એવું કોઈ?
કશું લખાયું નહીં.
કશું લખાય જ નહીં આજે? ચમ?
આમ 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 આમ.
એક્ટિવિટીઝ કરાવી બધી એવી? બરોબર છે, બરોબર. બાકી મજા આવી સ્કૂલમાં? રોજ જવાનું ને? રોવાનું નહીં ને? કોઈ દિવસ નહીં રોવાનું, બરોબર? તો વરુણ બી અમારા સ્કૂલમાં જવા લાગ્યા અને કોઈ દિવસ રોશે નહીં, બરોબર ને? સ્કૂલ જવું ગમે ને? શું તમારા સ્કૂલનું નામ? એક્ઝોટિકા. બાય કહી દો તાણ આપણે.
બાય.